પેલી બાજુ આગળ જવા દે. હેલો મિત્રો, જય માતાજી. તો વહેલી સવારે જો ખેતરે આવ્યા, આજ તો વાડીએ આવ્યા હતા. જો કે ઘેર મહેમાન હતા, પણ આ કુવાનું ભાઈનો ફોન આવ્યો. જો અમારા લાલજીભાઈ, જો કે હોભળતા નહીં, એમનો ફોન આવ્યો કે મોટર બંધ થઈ જાય, ગવાનું ગારબા વાળ્યું હતું. એટલે જો આ મોટરનું પંચર પડ્યું, ટ્રેક્ટર લઈને આવ્યા હતા કાઢવા, પણ જો આ કેબલ પંચર થયો, મોંથી મોટર થોડી ઉપાડી, આ શેડો બળી ગયો હું. તો અમે ઝડપથી એને હોદી દઈએ ફટાફટ, લેહણો, અને પછી મોટર ચાલુ કરીએ. કે કૂતરીને નાખવા તા.
હા, તો એનામાં કશું તો રાખવા પણ કશું મશીન હોય ને આગળ. હે હોટ.
પુનશાળી.
એ બહુ કે પુણ્યશાળી બાપો.
ગયડા આવી રીતના ઉપાડતા પહેલા. ખરું ખરું, એટલે આ રીતે લાવતા અને આવી રીતના કૂટરનું હટાઈને હેડતા હોકેણમાં. ખરું.
તમે ખો કે તમને ખડાઈ દે હો.
હળો, હું પેલી ભેંસો છોડું અને આપણે રોધવાનું આજે ખોણ. હા, ચલો હળો, પહેલાં ભેંસોનું કામકાજ, પછી ખોણ મેલવાનું.
ખાઈ ના કોઈ નહીં કરે.
જો અમારા વાડીના બધા ડોન. હા, આ ભૈલું મેન આ રહ્યું. જો આ ભૈલું મેન સરદારજી, એ કહેતો એ બીજો દેવલોક પામ્યો, આરે બીજો નંબરનો.
તમે આ તો એ ખોણ પેલું કરી કે.
એ તો બધા લુગડામાં ને બુગડામાં બધું આવી ગયું, એટલે બધા આવી ગયું લુગડો બુગડો.
ઓ આવી જવા દો આમ કરજે ઉપર એ બતાવું છે.
એ ના હારું.
ટોઠા રોધે કે ટોઠા રોધે.
ગોળીયું બધવાનું.
ટોઠા ટોઠા ખાવામાં તો આવી દો. ગોળિયું ગોળિયું જ કોનું બધું?
ચહલનું.
ચહલનું ગોળ્યું બચા હલે.
અમાર ભત્રીજાની દીકરીને કે ગોળીયું બાંધવાનું હતું, ત્યાં ટોઠા રોધ્યા કે ભાઈ તાર તપેલા હમ જોઈને ટોઠા
આ તો પેલામાં ટોઠા કોણ ખાય?
ઉપર કે આવો તારા.
પણ અમાર
કર્યો ભઈલું ગોગ મહારાજનો? જો અમારા ભૈલુને દર્શન કરવા આવ્યા હતા ગોગ મહારાજ. એટલે હવે તને વેળા જઈ હમ વિનગર જવાનું.
વિસનગર.
ઉપડો તા, મોડું થાય ઠંડીના.
ઠંડીના ઠરવું એના પહેલા.
હવે ઠર્યા પેલા ઉપડી દો.
જય.
નાહી બેહી દો.
વાહ, ભાઈ બેહી જાઓ. ચલો.
ટાટા.
દાદા ટાટા કહી દો.
ટાટા. લેહડો તો આપણા આપણા કોમ. ટોઠા તરતા થઈ દો, એક બાજુ ખોણ ચળ અને હું ભેંસોનું સોણ ભરવાનું, ભરાવાનું, ભરવાનું નહીં, અને ભેંસો દોવાની. લે તને તમે સોન ભરો, હું પેલાને પહી દઉં. હા હા, હાર ભરો હળો તા, દાબીને ભરો, હું ઉપડાવું. તો આમ જો દિવસ કમ્પ્લીટ આથમી ગયો. જો કમ્પ્લીટ દિવસ આથમી ગયો અને અમે અમારા અજમાના ખેતરે જો કે ચોમાસામાં બધું ઉજેલું હતું એ બધું સાફ સફાઈ કરી. જો અત્યારે આ લગાડ્યું, પેલું હોમાં પણ લગાડ્યું. જો સાફ સફાઈ અને આ રે અજમાનું વાવેતર અમારા. જો કે અજમો ત્રણ ચાર રીતે વવાય. આપણે કલ્ટીની પાળીઓ કરી અને એમાં પૂંખો તો એ ચાલે, અને કલ્ટીની પાળી કરી અને કલ્ટીના પાળીના આ બાજુ, પાળીના આ બાજુ અને વચ્ચે, એમ ત્રણ જગ્યાએ પાળિયામાં દળેરી કાંઈ જો દળેરવો હોય તો. પણ અમે આની અંદર આ રીતે ઓર કાઢ્યા, આપણે જેમ કપાના ઓર કાઢીએ ને એ રીતે ઓર કર્યા જો, અને પાળી ઉપર જ દળેર્યો. એટલે પાળી ઉપર દળેરવાથી એક ફાયદો થાય કે આખું ખેતર હળવું હોય ને બહુ મસ્ત રીતે, તો આપણે જેમ એરંડા વાવીએ, કપા વાવીએ, એમ હળતા ફાવે, નેદમણની મજૂરી ઓછી પકે. જો કે પાળી જ નેદવાની રહે, એટલે માટે અજમાને આ રીતે પાળીઓ કરી અને અમે વાયો હો. જો બીજા ખેતરે પૂંખ્યો પણ હ પાળીઓમાં, પણ આમાં આ રીતે અખતરો કર્યો અમે.
પાળી ઉપર દરેરવાનો આ રીતે આપણે જેમ કપાસની પાળીઓ કરીએ ને એ રીતે પાળીઓ કરીએ, બરાબર. વાવી દીધો. આજ તો લગભગ 5-6 દિવસ થયા. અમે 2-3 દાડા છે મુહરવા આવશે અને અજમો લગભગ ઉગ 20થી 22 દાડી નજરમાં આવો. આમ ઉગવામાં તો લગભગ 14-15 દાડે અજમો ઉગે, પણ આપણને દેખાય નહીં, કારણ કે એ એકદમ નાજુક હોય એટલે માટે એ 22-23 દિવસ થાય તાણે આપણો આંખો નજરમાં જ આવે જોવામાં. એટલે અજમો બહુ લાંબા સમય ઉગે. જો કે નેનામાં નેનો હોય અજમો, પણ એને ઉગવામાં સૌથી વધારે કોઈ સમય લાગતો હોય ઉગવામાં તો અજમાન લાગે. 20થી 22 દિવસે તમને કમ્પ્લીટ દેખાય. તો આપણે ઘણા લોકો 10 દાડે જોવા જોઈએ કે ઉગ્યો નહીં, પછી શેરડીએ દેતા હોય, તો માટે એના માટે આપણે 20 દાડા રાહ જોવી પડે. તો કે અમારા ખેતરમાં 20 દાડો પછી ઉગશે, 15-20 દાડો સુધી. તો અને હજી 6 દિવસ થયા ને હજી બીજા 4-5 દિવસ થાય એટલે મુહરવાનું. તો લેહડો અમે ભેંસો દોવા. તો શિયાળાની વેળા ટૂંકી હોય તો ભેંસો દોતો દોતો જો અંધારું અમારે કાયમ બોરું થઈ જાય. જો અત્યારે અંધારું થઈ ગયું જો. તો અમે ગોગા મહારાજનો દર્શન છેલ્લે આજે રવિવાર, તો રવિવારના દિવસે જો ગોગા મહારાજનો તમને પણ દર્શન કરાવું. અમારા વાડીના ગોગા મહારાજ, પંચમુખી ગોગા મહારાજ. તો અમે ગોગા મહારાજના દર્શન કરીને અમે ઘેર. જય ગોગા મહારાજ. હે દાદા હરિઓમ.